ગુજરાત ચલાવવા પંદર દિવસ પહેલા નોકરીએ લાગ્યા અને લોકોને બચાવવા જતા મોત મળ્યું. પંદર દિવસ પહેલા TRP ગેમ ઝોનમાં નોકરીએ લાગેલા સુનિલભાઈ આગમાં ફસાયેલા લોકોને બચાવવા જતા પોતે કાળનો કોળિયો બન્યા હતા, જેમની અંતિમ યાત્રામાં કરુણ દ્રશ્યો સર્જાયા હતા. પરિવારને રડતા જોઈ અંતિમ યાત્રામાં જોડાયેલા તમામ લોકોની આંખો ભરાઈ ગઈ હતી. રાજકોટના એરપોર્ટ પર રોડ પર રહેતા આડત્રીસ વર્ષીય સુનિલભાઈ સિદ્ધપુરા આંગકંડમાં પંદર દિવસ પહેલા જ પોતાનો પરિવારનું ગુજરાન ચલાવવા માટે નોકરીએ લાગ્યા હતા, પરંતુ તેમને સપનાઓમાં પણ નહીં ખબર હોય કે અહીંની જમીન પર તેની ભરખી જશે. ગત પચીસ તારીખ લાગેલી આગ બાદ TRP ગેમ ઝોનમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. એમાં આગમાં ફસાયેલા લોકોની માનવતા દાખવીને સુનિલભાઈને બચાવવા અંદર જઈ રહ્યા હતા, દરમિયાન પોતે આગની ઝપેટમાં આવી ગયા હતા. ગાંધીનગર ખાતે તેમના ડીએનએ સેમ્પલ મેચ થતા તેમનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. ઘરે મૃતદેહ આવતા જ પરિવારનો મૃતદેહને વળગીને રડી પડ્યા હતા, જેને લઈ દરેક આંખોની ભીની થઈ ગઈ હતી. સુનિલભાઈનો મૃતદેહ જોઈને લોકોના હૃદય કંપી ઉઠ્યા હતા. ઘરે વિધિ કરાયા બાદ તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જ્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રામનાથપરા સ્મશાન અને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. મૃતકના પરિવારજનોનું કહેવું છે કે અમે અમારા સ્વજનોને ગુમાવ્યા છે, અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. આ દુઃખદ ઘટના છે, આવી ઘટના બનવા ન જોઈએ. લોકોને બચાવવા જતાં અમારો સુનિલને પોતે મૃત્યુ પામ્યો છે.